નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel only V info ન્યૂઝની અંદર. મિત્રો, વરસાદ આજે તારીખ છે મિત્રો પચીસ નવ બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો વરસાદને લઈને સૌથી મહત્વના અપડેટ આવે. સામે મિત્રો ગુજરાતની અંદર વાવાઝોડાની આગાહી મિત્રો ડીપ ડિપ્રેશન સર્જાવાના કારણે બંગાળની ખાડીની અને અરબી સમુદ્રની અંદર ફરીથી વાવાઝોડું સરકાર સર્જાય તેવી શક્યતા જોવા મળી છે. મિત્રો, ગઈકાલે પણ પાંત્રીસ જિલ્લા તાલુકાની અંદર મિત્રો ક્યાંક હળવેથી મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ જોવા મળ્યો હતો. એટલે કે મિત્રો આગામી પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં ફરીથી પણ ધમાકેદાર વરસાદ એન્ટ્રી કરે તેવી શક્યતાઓ મિત્રો હવામાન વિભાગ દ્વારા અને કેટલાક આગાહીકારો દ્વારા પણ કરવામાં આવી છે. તો જે અંતર્ગત મિત્રો જોવા જઈએ તો આગામી દિવસોની અંદર જોઈએ તો પચીસ, છવ્વીસ ને સત્યાવીસ ને અઠ્યાવીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. મિત્રો, તો કયા કયા વિસ્તારોની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને કયા વિસ્તારની અંદર મિત્રો ભારે વરસાદની શક્યતા રહેલી છે, તેમજ મિત્રો ગઈકાલે પણ ચોવીસ તારીખના રોજ મિત્રો ક્યાં ક્યાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો તે તમામ મિત્રો અપડેટ આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો. તેમજ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર આપ નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો મિત્રો વાત કરીએ વરસાદને લઈને તો મિત્રો ગઈકાલની વાત કરવામાં આવે તો મિત્રો ગઈકાલે ચોવીસ તારીખના રોજ પણ મિત્રો ગુજરાતની અંદર જોઈએ તો અઢાર જેટલા જિલ્લાઓની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેની અંદર સૌથી વધારે વરસાદ વલસાડ અને વલસાડ અને દીવ દમણની અંદર વરસાદ, દાદરાનગર હવેલીમાં સૌથી વધારે ભારે વરસાદ જોવા મળ્યો હતો. આ ઉપરાંત અન્ય ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ, દાહોદ આ વિસ્તારો તેમજ મિત્રો ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, ગીર સોમનાથ જેટલા વિસ્તારોની અંદર મિત્રો ઝીરો પોઈન્ટ પાંચથી કરીને દસ મીમી જેટલો વરસાદ, તો ક્યાંક મિત્રો ત્રીસથી ચાલીસ એમએમ જેટલો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તેમજ મિત્રો હવે વાત કરવામાં આવે આગામી દિવસોની, આજે મિત્રો તારીખ છે પચીસ નવ, તો પચીસ નવના રોજ પણ ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. એમાં નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાં મિત્રો અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નર્મદા જિલ્લાઓની અંદર પણ મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી છવ્વીસ તારીખના રોજ મિત્રો વરસાદમાં ધીમે ધીમે એની ગતિ વધી શકે છે અને ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે, જેની અંદર અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, ડાંગ, વલસાડ, તાપી આ જિલ્લાઓની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં મિત્રો અતિ ભારે વરસાદ વરસી શકે છે. તો ક્યાંક મિત્રો અત્યંત ભારે વરસાદ પણ છૂટા સ્થળે વરસી શકે છે. આ ઉપરાંત ગીર સોમનાથ, અમદાવાદ, બોટાદ, આણંદ, વડોદરા, ભરૂચ અને છોટાઉદેપુર જિલ્લાઓની અંદર મિત્રો સત્યાવીસ છવ્વીસ સપ્ટેમ્બરના રોજ પણ મિત્રો ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત મિત્રો સત્યાવીસ તારીખની પણ હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો મિત્રો સત્યાવીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી આ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે અન્ય જિલ્લાઓની તમે જોઈ શકો કે ઓરેન્જ એલર્ટના જે જિલ્લાઓ છે તેમાં દસ જિલ્લાઓની અંદર છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા રહેલી છે. હવામાન વિભાગની આગાહી મુજબ અઠ્યાવીસ સપ્ટેમ્બરની વાત કરવામાં આવે તો અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ પણ વરસાદમાં ધીરે શક્યતા થોડી ઓછી થાય છે અને ભારે વરસાદની કોઈ શક્યતા નથી. છતાં અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ આજે મધ્યના જે જિલ્લાઓ છે ત્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે મિત્રો ફરીથી પણ ગુજરાત ઉપર આગામી દિવસોની અંદર ધમાકેદાર વરસાદની બેટિંગ જોવા મળી શકે છે. મિત્રો મુખ્ય કારણ છે મિત્રો અરબી સમુદ્રની અંદર મિત્રો ડીપ ડિપ્રેશન સર્જાઈને જે વાવાઝોડું એક્ટિવ થાય છે અને આગામી અઠ્યાવીસ તારીખના રોજ આ વાવાઝોડું ગુજરાતની સૌથી વધુ નજીક આવે છે. જ્યારે આ બાજુ બંગાળની ખાડીની પર લો પ્રેશર સર્જાવાના કારણે મિત્રો ભારતના મોટાભાગના રાજ્યોની વરસાદી માહોલ જામે છે, ત્યારે ગુજરાતની અંદર આ લો પ્રેશર વધુ એક્ટિવ થઈ અને ગુજરાત ઉપર સ્થિર થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે મિત્રો આગામી અઠ્યાવીસ સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાતની અંદર ના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. એટલે કે મિત્રો આજે ડીપ ડિપ્રેશનના કારણે આગામી દિવસોની અંદર ભારે વરસાદ વરસી શકે છે. તો મિત્રો આજના વીડિયો બસ આટલું જ. વધુ અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.